ઉમેદવાર મિત્રો, હું એક ફેબ્રુઆરી મહિનાની પહેલી કરંટ ઇવેન્ટ્સ પર બેઝડ ક્વિઝ લઈને હાજર થાઉં છું. દસ પ્રશ્નો બહુ જ સાચવીને તૈયાર કર્યા છે. આપ વિડીયોના અંત સુધી બની રહેજો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને આવા વીડિયો હું બીજા અપલોડ કરું યુટ્યુબ ચેનલ પર ત્યાં એ અંગેની માહિતી આપ સુધી પહોંચે. પહેલો પ્રશ્ન, ભારત સરકારને હાલમાં જ કયા એરપોર્ટને ઇન્ટરનેશનલ એરપોર્ટનો દરજ્જો આપવામાં આવ્યો છે? Dibrugarh airport, Birsa Munda airport, Surat હવાઈ એરપોર્ટ, બારહાટ હવાઈ એરપોર્ટ. પહેલા પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન સી, સુરત હવાઈ એરપોર્ટ. બીજો પ્રશ્ન, અંતરિમ બજેટ બે હજાર ચોવીસમાં કયા મંત્રાલયને સૌથી વધુ બજેટ આપવામાં આવ્યું? ઓપ્શન એ સુરક્ષા, ઓપ્શન બી શિક્ષણ, ઓપ્શન સી ગ્રામ વિકાસ, ઓપ્શન ડી યુવા કાર્યક્રમ અને રમત મંત્રાલય. પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન એ સુરક્ષા મંત્રાલયને સૌથી વધારે બજેટ અંતરિમ બજેટ બે હજાર ચોવીસમાં આપવામાં આવ્યું. પ્રશ્ન, આરબીઆઈએ તાજેતરમાં કઈ પેમેન્ટ બેંક પર નવા નિયંત્રણો લાદવાની જાહેરાત કરી છે? Option A Airtel Payment Bank, option B Paytm Payment Bank, option C Fino Payment Bank, option D Jio Payment Bank. પ્રશ્નનો સાચો જવાબ છે option B Paytm Payment Bank. પ્રશ્ન, ભારતીય કોસ્ટગાર્ડ ડે પ્રતિવર્ષ ક્યારે મનાય છે? ઓપ્શન એ ત્રીસ જાન્યુઆરી, ઓપ્શન બી એકત્રીસ જાન્યુઆરી, ઓપ્શન સી પહેલી ફેબ્રુઆરી, ઓપ્શન ડી બીજી ફેબ્રુઆરી. પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન ડી બીજી ફેબ્રુઆરી. પાંચમો, આઈશે રિપોર્ટ દર્શાવે છે કે ઉચ્ચ શૈક્ષણિક સંસ્થાઓમાં નોંધણી કરાવતી ખાલી જગ્યા. ઓપ્શન એ મહિલાઓની સંખ્યામાં સતત વધારો થયો છે, ઓપ્શન બી પુરુષની સંખ્યામાં સતત વધારો થયો છે, ઓપ્શન સી બંનેની સંખ્યામાં સતત વધારો થયો છે, ઓપ્શન ડી કોઈ પણ નહીં. પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન એ મહિલાઓની સંખ્યામાં સતત વધારો થયો છે. છઠ્ઠો પ્રશ્ન, એશિયન ક્રિકેટ કાઉન્સિલના પ્રમુખ તરીકે કોની પુનઃ નિમણૂક કરવામાં આવી છે? Option A Kapil Dev, option B Sourav Ganguly, option C Jay Shah, option D Roger Binny. પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન સી જય શાહ. તાજેતરમાં કઈ કંપનીએ પ્રથમ વખત માનવ મગજમાં ચિપ સ્થાપિત કરી છે? Option A Meta, option B Amazon, option C Neuralink, option D ઉપરોક્તમાંથી કોઈ નહીં. પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન સી ન્યુરલિંક. આઠમો પ્રશ્ન, તાજેતરમાં બહાર પાડવામાં આવેલા ભ્રષ્ટાચાર સૂચકાંક બે હજાર ત્રેવીસમાં કોણ ટોચ પર છે? Option A Finland, option B Denmark, option C New Zealand, option D ઉપરોક્તમાંથી કોઈ નહીં. પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન બી ડેનમાર્ક.
કઈ રાજ્ય સરકારે તાજેતરમાં એમએસપી યોજના લાભ શરૂ કરી છે? Option A Kerala, option B Karnataka, option C Odisha, option D ઉપરોક્તમાંથી કોઈ નહીં. પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન સી ઓડિશા. દસમો પ્રશ્ન, તાજેતરમાં રાજ્યભાષા રાજ્યસભામાં કોની વરણી કરવામાં આવી છે? Option A Kapil Dev, option B Mahendra Singh Dhoni, option C Satnam Singh Sandhu, option D ઉપરોક્તમાંથી કોઈ નહીં. પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન સી સતનામસિંહ સંધુ.